કેટલા? 2000.
ભાડા સહિત.
બે જણા એ કઈ ખર્ચું સમજો.
500 તો ભાડું છે પૂરા, ભાડું તો નહીં ગણવાના.
કેટલું?
500 રૂપિયા તો હોટલ ભાડું છે.
રૂમ કેવા કે સારા?
હવે હોય તો 500.
કઈ હોસ્ટેલ?
યસ.
કઈ?
Yes, yes.
Yash hotel જવું હે? યશ હોટલ સારી છે.
જવાબદારી હો, જવાબદારી.
આધાર કાર્ડ બાધાર કાર્ડ નહીં દેવા?
કે નહીં નહીં, કાંઈ નહીં.
આધાર કાર્ડ નથી હો આપણી પાસે.
કોઈ કાંઈ ન માંગે, હું ભેગી છું.
મોઢું બતાવ.
મોઢું જોઈને કામ કરવાનું હોય, કાંઈ લગ્ન કરવું છે એ તો તને બતાવી દીધો ને.
લગન એટલે તો કામ જોવું તો જોઈએ જ.
તો નથી જવું તો નથી જવું હોય.
હરખો ભાવ કયો તો આવી પાછા ઉપાડતા આવી ATM માંથી પૈસા.
જોવું તો ખરી.
ઓનલાઈન હાલે ને?
ઓનલાઈન અહીંયા હાલે કોને અહીંયા જવાબદારી.
જોવું તો પડે ને એમને. નીચે તો ખબર જ છે કે બધું એક સરખું છે, ઉપર તો જોવું પડે ને. આ નીચે તો ખબર જ છે બધું એક સરખું છે, ઉપર તો જોવું પડે ને.
મોઢું જોઈને શું કરવું? લગ્ન કરવું છે.
લગ્ન ન કરવા હોય. ફિલિંગ હાલી.
હાલો ને આવી આવી. હા, યશ હોટલ.
ના, ગાડીનું હેન્ડલ ખોલી ગયું.
કેટલા?
500 મારા ને 400.
500. મને તમારા કેટલા? 500. કંઈક હરખું કરી દો ભાવમાં, કંઈક કરો ફેર.
500માં હું 400 રૂપિયા શું મારે?
હોટલ.
કઈ હોટલ? આસિયાના.
આધાર કાર્ડ બાધાર કાર્ડ કઈ માંગતા નથી ને?
આધાર કાર્ડ ને એવું દેવાનું? આધાર કાર્ડ બાધાર કાર્ડ ન હોય અહીંયા. સરકાર જવું હોય તો નથી આવું. હરખું કરી દો ભાવ, ભાવમાં કરી દો ને ફેર.
ભાવમાં કાંઈ નહીં.
વ્યવસ્થિત જોઈ ગયા.
તમારે થાય કઈ ભાવમાં ફેર થાય?
આવા દે ને, બીજે ક્યાંક જોઈ હાલ. હું હોય અહીંયા ક્યાં દુકાન?
આસિયાના.
આઈશા હોટલ.
કઈ રીતે? કે કેટલા?
हाँ, 500 भाड़ू है, 500 काम।
500 ભાડું, 500 કામના. હોટલ ક્યાં?
सामने।
કઈ હોટલ?
क्या सामने में है?
500 ભાડું, 500 હોટલ. ભાવમાં નહીં કાંઈ ફેર થાય ભાડામાં? 400 રૂપિયા જ ભાડું લઈ આવ્યા.
नहीं लेगा, चल।
મોટું બતાવો તો.
मुँह तो बाहर नहीं खोलती हो बहुत।
કાંઈ વાંધો.